નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે SonaChandi Alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો SonaChandi Alert ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ 10/10/2025, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: 1 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 167, 8 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1336, 10 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1670, 100 ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 16,700, 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા 1,67,000 રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના 22 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 11,385, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 91,080, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,13,850, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 11,38,500 રહ્યો છે. હવે જાણીશું 24 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના 24 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 12,420, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 99,360, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 1,24,200, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 12,42,000 રહ્યો છે. હવે જાણીશું 18 કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના 18 કેરેટ સોનાના ભાવ: 1 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,316, 8 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 74,528, 10 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 93,160, 100 ગ્રામ સોનાનો ભાવ રૂપિયા 9,31,600 રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની SonaChandi Alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.